28 સપ્ટેમ્બર 2024ને શનિવારના દિવસે ભાદરવા મહિનાની વદ પક્ષની એકાદશી. આ એકાદશીના દિવસે ભૂલથી પણ આ વસ્તુ ન ખાવી, નહીતર તમને ભયંકર શ્રાપ લાગશે. એકાદશીના દિવસે આ વસ્તુઓ ખાવાથી ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મી પ્રસન્ન થવાને બદલે હંમેશા માટે તમારો સાથ છોડી દે છે અને જે વ્યક્તિ પર માતા લક્ષ્મીનો પ્રકોપ માન થાય છે અને તેને ગરીબ અને નિરાધાર બનાવવાથી કોઈ રોકી શકતું નથી. પિતૃપક્ષમાં આવતી એકાદશી ઇન્દિરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ સાથે આપણા પૂર્વજો આશીર્વાદ પણ મળે છે. પરંતુ પિતૃપક્ષમાં આવતી આ એકાદશીના દિવસે કેટલીક એવી વસ્તુઓ છે જે તમારે ભૂલથી પણ ન ખાવી જોઈએ. તમે આ વસ્તુઓ ખાવ છો તો તમને પિતૃદોષ લાગે છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જય મા લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં અને વિડીયોના છેલ્લા અંત સુધી બન્યા રહેજો. તો ચાલો સૌથી પહેલાં જાણીએ કે આ દિવસે શું ન ખાવું જોઈએ. એકાદશીના દિવસે અનાજનું સેવન વર્જિત છે. આ દિવસે ઘઉં, ચોખા, જવ, બાજરી અને અન્ય અનાજમાંથી બનેલી વસ્તુઓ ન ખાવી જોઈએ. આ સિવાય કઠોળનું સેવન પણ ન કરવું જોઈએ. મગ છે, મસૂર છે, મસૂરની દાળ છે જેવું કઠોળ પણ ન ખાવું જોઈએ. આ દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ વર્જિત માનવામાં આવે છે, કારણ કે તે તામસી ભોજનથી શ્રેણીમાં આવે છે. એટલા માટે તામસી ભોજનમાં માનસિક અને શારીરિક શુદ્ધતાને અસર પહોંચે છે અને એકાદશીનું વ્રત સંપૂર્ણ શુદ્ધ અને સાત્વિક સાથે કરવામાં આવે છે. માંસાહારી ખોરાક, માછલા, ઈંડા, દારૂ અને અન્ય નશીલા પદાર્થોનું સેવન પણ ત્યાગ કરવું જોઈએ. આ શારીરિક અને માનસિક રીતે અશુદ્ધ માનવામાં આવે છે. આ દિવસે તળેલું ભોજન પણ ન ખાવું જોઈએ, કારણ કે ઉપવાસનો હેતુ શરીરને શુદ્ધ અને હલકો રાખવાનો છે. તળેલા ખોરાક જેવા કે સમોસા, કચોરી, પકોડા વગેરે ખાવાનું ટાળવું જોઈએ. તે પેટ માટે ભારે પડે છે અને આળસનું કારણ બને છે. તેના બદલે ઉપવાસ કરવા જોઈએ. લોકો ફળો, દૂધ અને દહીં જેવી વસ્તુઓ ખાઈ શકે છે. બદામ, કાજુ, કિસમિસ વગેરે જેવા ડ્રાયફ્રૂટનું સેવન પણ કરી શકે છે, કારણ કે તે શરીરને જરૂરી ઉર્જા પ્રમોટ કરે છે અને તે શુદ્ધ માનવામાં આવે છે. સિંધવ મીઠાનો ઉપયોગ ભોજનમાં કરી શકાય છે, પરંતુ સામાન્ય મીઠું ન વાપરવું જોઈએ, કારણ કે તે સામાન્ય મીઠું ઉપવાસમાં શુદ્ધતાનું ઉલ્લંઘન કરે છે. એકાદશીનું વ્રત રાખનારાઓએ વ્રત દરમિયાન કોઈ પણ પ્રકારનો ગુસ્સો કરવો ન જોઈએ. તમારે કોઈના પ્રત્યે ઈર્ષ્યા અને નકારાત્મકની લાગણીઓ ન રાખવી જોઈએ. આ સમયગાળા દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. બને ત્યાં સુધી જમીન પર સૂવું જોઈએ. વ્રત દરમિયાન કોઈનું અપમાન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. તમે દ્વાદશીના દિવસે પારણા કરી શકો છો, પછી ચોખાનું સેવન કરી શકો છો. આ દિવસે ચોખાનો જીવ સમાન માનવામાં આવે છે, કારણ કે શાસ્ત્રોમાં ધાર્મિક માન્યતા અનુસાર એવું માનવામાં આવે છે કે એકવાર મહર્ષિ મેઘાએ યજ્ઞ માટે આપેલા એક ભિક્ષુકનું અપમાન કર્યું હતું, જેના કારણે આ દુર્ગામાં ક્રોધિત થઈ ગયા અને મા દુર્ગાને પ્રસન્ન કરવા માટે મહર્ષિ મેઘાએ પોતાના શરીરનો ત્યાગ કર્યો અને જમીનમાં ઘસી ગયા. આના કારણે માતા દુર્ગા પ્રસન્ન થઈ ગયા અને મહર્ષિને આશીર્વાદ આપ્યા કે ભવિષ્યમાં તેમના અંગો ખોરાકના સ્વરૂપમાં વધશે. આ કારણથી એકાદશીના દિવસે અનાજ, ચોખા અને જવની વૃદ્ધિ થાય છે. તે દિવસે એકાદશીને તીર્થ હતી, તેથી ચોખાને જીવ માનવામાં આવે છે. આ કારણ છે કે એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ. એકાદશીની પૂજા પછી દાન કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે સાચા મનથી ભોજન, મીઠાઈ, ફળ અને પૈસાનું દાન કરી શકો છો એવી માન્યતા છે. આ વસ્તુનું દાન કરવાથી પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી.
આ દિવસે ચોખા અને લોટનું દાન કરવું પ્રતિબદ્ધ છે. આ દિવસે ચોખા અને લોટને બંને દ્વાદશીના દિવસે અને બીજા દિવસે દાન કરવા જોઈએ. એકાદશીના વ્રત રાખવા ભક્તો, માતાઓના, બહેનોના દશમી તિથિથી દ્વાદશી સુધી કેટલાક મહત્વપૂર્ણ નિયમોનું ફરજિયાતપણે પાલન કરવું જોઈએ. આ દિવસે શું દાન કરવું જોઈએ? તો આ દિવસે તમે અનાજ, ફળનું દાન કરી શકો છો. તમે તમારી ક્ષમતા મુજબ પૈસાનું દાન પણ કરી શકો. પિતૃપક્ષનો સમય ચાલી રહ્યો હોય તેથી આપણે જે પણ દાન કરીએ છીએ તે આપણા પૂર્વજોની કૃપા મેળવવા માટે કરીએ છીએ. તેથી તમારી ઈચ્છા અને ક્ષમતા મુજબ એકાદશીનું વ્રત કરવા પહેલાં ઈચ્છો તેટલું દાન કરી શકો છો. તમારી ક્ષમતા મુજબ દક્ષિણા આપી શકો છો. આ દિવસે શક્ય હોય ત્યાં સુધી ઉપવાસ કરવો જોઈએ. જો આ શક્ય ન હોય તો તમારે એક સમય ફળોનું સેવન કરવું જોઈએ અને ઉપવાસ કરવો જોઈએ. અને આ દિવસે તમારે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી, ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. આ દિવસે ફળ, ફૂલ, ધૂપ, દીપ વગેરેની પૂજા કરો અને ભગવાન તુલસીના પાન ચડાવો. તેમનાથી પૂજા તુલસી વિના સ્વીકારતા નથી, તેથી તુલસીના પાન ભગવાનને અર્પણ કરવા જોઈએ. આ દિવસે બને ત્યાં સુધી અગરબત્તી અને મોસમી ફળ અર્પણ કરો. દૂધની બનેલી વસ્તુઓ અર્પણ કરો અને ખાસ કરીને આ દિવસે તલ અને ગોળનું વસ્તુઓ ભગવાનને અર્પણ કરો અને પ્રસાદ તરીકે પણ સ્વીકારે છે. તો ચાલો હવે આ એકાદશી તમારે કયા ઉપાય કરવા જોઈએ તેની વિશેષ જાણકારી લઈએ. એકાદશીના દિવસે બપોરે પીપળાના વૃક્ષની પૂજા કરો, પરિક્રમા કરો અને પછી સાંજે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો અને પિતૃ સૂક્તનો પાઠ કરો. જો તમે ગરીબીમાંથી મુક્તિ મેળવવા માંગો છો તો ઇન્દિરા એકાદશીના દિવસે ઘરમાં વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. એવું કહેવામાં આવે છે કે આનાથી પરિવારમાં મુશ્કેલીઓ દૂર થાય છે. એકાદશીએ સૂર્યાસ્ત સમયે તુલસીના છોડ સામે ઘીનો દીવો પ્રગટાવો. ઓમ વાસુદેવનારાયણ નમઃ મંત્રનો જાપ કરી અને તુલસીને 11 પરિક્રમા કરો. તેનાથી સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ સુખ સમૃદ્ધિ વધશે અને વ્યવહારિક જીવનમાં તણાવની સ્થિતિ હોય તો પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય તો ઇન્દિરા એકાદશી પર મંદિરમાં પીળા અનાજ અને ફળોનું દાન કરો. તેનાથી વિવાહિત જીવનમાં ખુશીઓ પાછી આવશે. ભગવાન વિષ્ણુની પૂજા મુખ્યત્વે એકાદશીના દિવસે કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુને વિશ્વના પાલનહાર તરીકે અને રક્ષણ માનવામાં આવે છે અને આ દિવસે તેમની પૂજા કરવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ અને મોક્ષ મળે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો મુખ્ય ઉપદેશ તેમના આશીર્વાદથી જીવનની તમામ પરેશાનીઓ મુક્ત થાય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ સાચા મનથી આ દિવસે ઉપવાસ કરે છે તે તેના તમામ પાપોથી મુક્તિ મળી જાય છે. આ વ્રત તે આત્મશુદ્ધ અને આધ્યાત્મિક પ્રગતિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એકાદશીના દિવસે વ્રત રાખવાથી પુણ્યનો સંચલન થાય છે, જે જીવનમાં દરેક ક્ષેત્રે ફાયદાકારક નીવડે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેના બધા જ પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનાથી જીવનને પ્રવર્તિત અને શુદ્ધ બનાવે છે. આ એકાદશીનું ધાર્મિક અને સામાજિક મહત્વ ખૂબ છે. આ દિવસે દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ખાસ કરીને કપડાં અને અન્ન અને પૈસાનું દાન કરવું. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો આ શ્રેષ્ઠ ઉપાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવતું દાન અનેક ગણું ફળ આપે છે. વ્રતના નિયમો અનુસાર વ્યક્તિએ આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાળવવું જોઈએ, સ્નાન કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા પણ કરવી જોઈએ. દિવસભર ઉપવાસ અને ફળ ખાઈ અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. રાત્રે જાગતી વખતે ભગવાન વિષ્ણુના મંત્ર અને કીર્તનનો જાપ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વ્રતનું પાલન કરવાથી વ્યક્તિએ જીવનમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ મળે છે અને ભગવાન વિષ્ણુના અપાર આશીર્વાદ રહે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુની કૃપા કરવાથી, એકાદશીનું વ્રત કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે, ધનની વૃદ્ધિ થાય છે અને જીવનમાં સુખ આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્વ અને શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે ખાવામાં વિશેષ સાવધાની રાખવી જોઈએ. આ દિવસે ઉપવાસ કરવા એ સંપૂર્ણ પવિત્રતાનું પાલન કરવું જોઈએ. આ દિવસે અનાજ અને કઠોળનું સેવન સંપૂર્ણપણે વર્જિત માનવામાં આવ્યું છે. ઘઉં, ચોખા, બાજરી, જવ અને અન્ય અનાજોને જેવા કે રોટલા, રોટલી, પરોઠા, પૂરી, ખીચડી વગેરેથી બનેલું વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ અને જે રીતે મગ, મસૂરી દાળ જેવી કઠોળમાંથી બનેલી વસ્તુનું પણ સેવન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જે અનાજ અને કઠોળના સેવનથી એકાદશીનું વ્રત તૂટી જાય છે અને વ્રતનું પુણ્ય ઓછું થાય છે. આ દિવસે તામસિક ખોરાકનું સેવન જેમ કે માંસાહારી, માછલી, ઈંડા વગેરેનું સેવન સખ્ત પ્રતિબંધ રાખવામાં આવેલો છે. તેમના સેવનથી ઉપવાસ તો અશુદ્ધ થાય છે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી પણ ખોટું માનવામાં આવે છે. આ સિવાય ડુંગળી અને લસણનો ત્યાગ પણ કરવો જોઈએ. ડુંગળી અને લસણ માનસિક ભોજનની શ્રેષ્ઠતામાં આવે છે અને ઉપવાસના દિવસે તેનું સેવન કરવાથી ઉપવાસનું સંપૂર્ણ પરિણામ મળતું નથી. આ સિવાય આ દિવસે દારૂ અને કોઈ અન્ય વ્યભિચારિક વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ અને પદાર્થો પર પ્રતિબંધ મૂકવો જોઈએ, કારણ કે તે વ્યક્તિની માનસિક અને શારીરિક શુદ્ધતાને અસર કરે છે. એકાદશીના દિવસે મસાલેદાર અને ભારે ખોરાક પણ ટાળવો જોઈએ. ઉપવાસના દિવસે વધુ પડતું તેલ, મરચું અને મસાલાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તે પાચનને અસર કરે છે અને ઉપવાસનો મુખ્ય ઉદ્દેશ શરીરને શુદ્ધ અને હલકું કરવાનો માનવામાં આવે છે. ઉપવાસ દરમિયાન તળેલા ખોરાક જેવા કે સમોસા, કચોરી વગેરે ન ખાવા જોઈએ, કારણ કે તેનાથી પેટ ભારે થઈ જાય છે અને આળસ ચડે છે. આ સિવાય પેકેજ ફૂડ અને જેનાથી પોઝિટિવ હોય તે આ દિવસના દિવસે ન ખાવા જોઈએ, કારણ કે આ પદાર્થો શુદ્ધ ગણવાતા નથી. આ દિવસે તમારે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તમે જે પણ ભોજન લો છો તે સ્વાસ્થ્યિક અને હળવું હોય. તમને તાજા ફળો, દૂધ, દહીં થી બનેલી વસ્તુઓ ખાવી જોઈએ. શાસ્ત્રો અનુસાર જે રીતે તમે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ કૃષ્ણની પૂજા કરો છો, તેથી જ રીતે ઇન્દ્રા એકાદશીના દિવસે પણ તમારે તમારા પૂર્વજોનું ભક્તિભાવથી સ્મરણ કરવું જોઈએ. એવું કહેવામાં આવે છે કે આ દિવસે બ્રાહ્મણો અને આદરપૂર્વક ઘરે બોલાવવા જોઈએ. તેમને ભોજન પીરસવાથી અને ઘણી ક્ષમતાનું દાન કરવાથી આપણા પૂર્વજોનું સન્માન થાય છે અને આપણે પૂર્વજોના આશીર્વાદ પણ મળે છે અને આપણને ભગવાન શ્રી હરિ વિષ્ણુ આપણા પૂર્વજોના આશીર્વાદ આપતા રહે છે. તો તમારા જીવનમાં કોઈ પણ કાર્યો કોઈ અટકાયત આવતી હોય તેમની સફળતા મળે, તમારા કામમાં કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થઈ જાય, જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય, લગ્નમાં આવતા અવરોધોને દૂર થાય. પિતૃપક્ષમાં જણાવવામાં આવતી એકાદશી વિશે મહત્વપૂર્ણ છે, કારણ કે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે પિતૃઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ વિશે પૂજા કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુને પૂજા કરવાથી જીવનમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ મળે છે. પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુની મૂર્તિ અને ફોટાની સામે દીવો પ્રગટાવી અને ફૂલ, ચંદનના ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરવામાં આવે છે. વિશેષ મહત્વપૂર્ણ આપવામાં આવ્યું છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને તુલસી એકબીજાને પ્રિય હતા. પૂજામાં અંતે પરિવારની સુખ અને સમૃદ્ધિ અને શાંતિ માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવામાં આવે છે. મહિલાઓ ખાસ કરીને આ દિવસે પીળા રંગની સાડીઓ પહેરવાના કારણે કે પીળા રંગના ભગવાન વિષ્ણુને પ્રિય છે. તેનાથી લીલી બંગડીઓ પહેરવાનું શુભ માનવામાં આવે છે, કારણ કે લીલા રંગના જીવન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. એકાદશીનું વ્રત રાખવા હેતુ ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ મેળવવા જ નથી, પરંતુ આ દિવસે આત્માને શુદ્ધ અને આધ્યાત્મિક પ્રગતિને અસર કરે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાગતા વળગતાઓને આ વિડીયો શેર કરજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય ગૌ માતા, જય ધન્વંતરી.